રાધે કૃષ્ણ મિત્રો, જય જવાન જય કિસાન. હું છું Abha Ahir. આપ સર્વ દર્શક મિત્રોની અમારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે કપાસના પાકમાં એક સામાન્ય ખર્ચામાં વધુ ઉત્પાદન કઈ રીતનું આવે છે એ અને કયું ખાતર છે એની વિડીયામાં આપણે માહિતગાર થશું. તો આપણે કપાસનો પાકમાં મુખ્યત્વે ત્રણ પોષક તત્વોની જરૂર હોય છે, ફોસ્ફરસ, નાઇટ્રોજન અને પોટાશ. ત્યાર પછી ગૌણ પોષક તત્વો આવે છે જે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, અને બીજા સૂક્ષ્મ પોષક તત્વોની જરૂર. મેગ્નેશિયમ સલ્ફેટ જે આપણા કપાસમાં શા માટે આવશ્યક છે અને કઈ સમયગાળામાં વાપરી શકાય અને વીઘો કેટલું વાપરી શકાય? મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરમાં મેગ્નેશિયમ 9.5% અને સલ્ફર આવે છે આપણે 12%, બરાબર? તો મેગ્નેશિયમ સલ્ફેટ આપણે વીઘે કેટલું વાપરવું જોઈએ? તો વીઘે મેગ્નેશિયમ સલ્ફેટ 4 કિલો, 16 વીઘાના ગુઠામાં 4 કિલો વાપરી શકાય છે. અને કપાસની કઈ અવસ્થાએ વાપરી શકાય? તો કપાસની આપણે 35 દિવસનો થયો હોય એ અવસ્થા પછી ગમે ત્યારે આપી શકાય છે, બરાબર? અને મેગ્નેશિયમ સલ્ફેટ વોટર સોલ્યુબલ હોવાથી આપણે કપાસમાં ડ્રીપ દ્વારા પણ આપી શકીએ છીએ. અને જો છંટકાવ કરવો હોય મેગ્નેશિયમ સલ્ફેટનો તો ચિલેટેડ મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, એ કપાસમાં આપણે પંપમાં 80 ગ્રામ નાખી અને એનો છંટકાવ કરી શકીએ છીએ. મેગ્નેશિયમ સલ્ફેટ એક આપણા કપાસના પાકને છેલ્લે સુધી લીલો રાખશે, બરાબર, લાલ થતકો અટકાવશે અને કપાસને પાંદડાને માં ક્લોરોફિલની સંખ્યા વધારશે. એટલે કે ક્લોરોફિલની સંખ્યા વધશે તો સૂર્યપ્રકાશની હાજરીમાં જ આપણો કપાસ વધારે ખોરાક બનાવશે અને વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવશે અને લાંબા ગાળા સુધી લીલોછમ રહેશે, એટલે કે એનું આયુષ્ય વધશે. આયુષ્ય વધશે એટલે કે એમાં ઉત્પાદન વધશે. એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ એ કપાસના પાકના મૂળમાં રહેલા ફોસ્ફરસને લભ્ય બનાવી અને કપાસને ખોરાક બનાવવામાં મદદરૂપ કરશે. ત્યાર પછી મેગ્નેશિયમ સલ્ફેટ કપાસના પાકમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન્સ, એન્ઝાઇમ્સ અને વિટામિન બનાવી અને કપાસને દેહ ધાર્મિક પ્રવૃત્તિમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે અને કપાસને સશક્ત બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે. અને ત્યાર પછી જો આપણે બીજી વાત કરીએ તો કપાસનો પાકમાં મેગ્નેશિયમ સલ્ફેટથી કપાસને લાંબુ આયુષ્ય આપવાથી કપાસના ડીંડવાની વીણી આપણે છેલ્લે સુધી કમ્પ્લીટ કરી શકીએ છીએ અને ડીંડવા કમ્પ્લીટ ફૂલે છે અને એના કારણે છે વીણીમાં સરળતા રહે છે. અને મેગ્નેશિયમ સલ્ફેટ એ આપણે કપાસના પાકમાં જેમ ઉરિયા આપીએ છીએ એ રીતે જમીનમાં આપવાથી મોટો ફાયદો કરે છે. એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ એ કપાસના પાકમાં મૂળમાં આપવાથી મોટામાં મોટો ફાયદો થાય છે. છંટકાવ કરતાં મૂળમાં આપવું તો વધારે બેનિફિટ રહેશે. અને આ ત્યાર પછી આપણે જો મેગ્નેશિયમ સલ્ફેટમાં આવતું સલ્ફરની વાત કરીએ તો સલ્ફર એ આપણે કપાસના પાકમાં મૂળમાં ખાતર તરીકે અને ફૂગનાશક તરીકે કામ કરે છે અને કપાસમાં તેલની ટકાવારી વધારશે અને કપાસના પાકમાં વજન વધશે અને રૂની ક્વોલિટી થશે. એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ એ આપણે કપાસના પાકમાં નજીવા ખાતરનો ભાવ છે, પણ મહત્ત્વનો ભાગ ભજવે છે કે લાંબુ આયુષ્ય આપશે, કપાસમાં ઉત્પાદનમાં વધારો એટલે વજનમાં વધારો કરશે, વીણીમાં સરળતા લેશે અને લીલોછમ રાખશે, ચૂસિયા જીવાત સામે રક્ષણ આપશે. અને આ રીતની મેં દરેક દર્શક મિત્રોને મેગ્નેશિયમ સલ્ફેટ વિશે માહિતગાર કર્યા છે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કરજો અને દરેક દર્શક મિત્રોને કહેવાનું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને દરેક દર્શક મિત્રોને Abha Ahirના જય જવાન જય કિસાન મિત્રો.